તવરા પાંચ દેવી મંદિર ખાતે જવારાની સ્થાપના કરવામાં આવી છે તવરા પાંચ દેવી મંદિર ખાતે આહીર સમાજ દ્વારા પરંપરાગત રીતે જવારાની સ્થાપના કરી આશ્વ નવરાત્રીનો પ્રારંભ કરાયો હતો જવારામાં ઘઉં જુવાર વાલચોડા જેવા માતાજીના જવાડાની સ્થાપના કરવામાં આવી હતી દ્વારા પરંપરાગત ઉજવાતા મહોત્સવમાં સવારે માતાજીના માઈ ભક્તોએ નર્મદામાં સ્નાન કરી માતાજીના જવાડાની સ્થાપના કરી હતી તથા માતાજીના મધ મુગતને પણ સાફ સફાઈ કરી માતાજીને આજે નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીના જવાડા સાથે દસ દિવસ ઉપવાસ ઉપર માતાજીના માઈ ભક્તો કરે છે આસો નવરાત્રી દરમિયાન તવરા પાંચ દેવી મંદિરે ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે તવરા પાંચ દેવી મંદિરે એક સાથે જ પાંચ માતાજીના મંદિરમાં બિરજમાન છે જેમાં એક સિંધવાઈ માતાજી બે મહાકાળી માતાજીત ત્રણ ખોડિયાર માતાજી ચાલ મેલરી માતાજી અને પાંચ મુગલાઈ માતાજી આમ પાંચ માતાજીઓ એક જ મંદિરમાં બિરાજમાન હોવાથી અહીં ખૂબ જ મોટી સંખ્યામાં માય ભક્તો માતાજીનાં મંદિર આસુર નવરાત્રી દરમિયાન માતાજીના દર્શન કરવા અહીં ઉંટી પડતા હોય છે અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે ગતરોજ સવારે દસ કલાકે જવાડાની સ્થાપના કરવામાં આવી હતી સૌરા ગામને ખોરાતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે માતાજીના નવલા નોરતાની શરૂઆત થઈ છે તો વર્ષોથી એટલે પહેલીઓથી આહિર સમાજ માતાજીના સેવક રહ્યા છે અને દેવી પૂજક સમાજ તરીકે પણ ઓળખવામાં આવે છે તો આ પાંચ દેવી મંદિરે આજ રોજ માતાજીના જવારોની સ્થાપન કરવામાં આવી છે અને માતાજીના મંદિરે આ નવે નવ દિવસ પૂંજા આરતી સમૂહઆરતી ગરબા વગેરે પ્રોગ્રામો બધી નવે નવ દિવસ કરશે અને પાંચ દેવી મંદિરે પાંચ માતાજીના પાંચ ભગતસિંહો જેઓ મારી પાછળ દેખાઈ રહ્યા છે એ પાંચેવ નવે નવ દિવસ ઉપવાસ કરશે અને માતાજીની પૂંજા આરતી અને આરાધના કરશે અને આ નવ નોરતામાં મા અંબા નવ સ્વરૂપે અલગ અલગ દિવસે પ્રગટ થતા હોય છે એવી એક આપણી પ્રાચીન સમયથી ચાલતી રીત આવી છે અને આ નવ માતાજી નવ સ્વરૂપે જે અવતરણ કરે છે એ અલગ અલગ સ્વરૂપે અલગ અલગ સમયે દરેક જગ્યાએ પૂજાતા હોય છે પણ આ એક નવરાત્રિ એવો એક સમય છે કે જ્યાં એકસાથે નવ દેવીઓ નવ દિવસ અલગ અલગ સ્વરૂપે પૂજાય છે એમાં પૂજા અર્ચના ઉપવાસ અને શ્રદ્ધાથી લોકો આ મંદિરે દર્શન કરવા આવે છે આશા રાખીએ કે નવરાત્રિ સતને શુભ રહે અને નવરાત્રિને તમામ ભક્તજનોને શુભેચ્છા પાઠવું છું જય માતાજી